જય અંબે. ધોરણ અગિયાર આર્ટ્સ કોમર્સમાં વિષયો કેવી રીતે સેટ કરવા, એક કરતાં વધુ વિકલ્પો પસંદ કર્યા હોય તો કેવી રીતે સેટ કરવા એનો અભ્યાસ કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો, સબ્જેક્ટમાં જાઓ તો અહીંયા વિષયોની યાદી છે. અહીંયા માની લો કે જે મેં વિષયો આપે છે બાય ડિફોલ્ટ છે, આ વિષયો ફાઇનલ નથી, પણ અહીંયા તમારી ગુજરાતી વિષય ફરજિયાત છે, અંગ્રેજી ફરજિયાત છે. અહીંયા ત્રીજો વિષય તમારી સ્કૂલમાં આર્ટ્સ અને કોમર્સ બંને વિષયોનો ભેગો ચાલે છે, જો છે ત્રીજો વિષય નામાના મૂળતત્વના અથવા સંસ્કૃત, તો એ બે વિષયો ભેગા છે તો એ કેવી રીતે સેટ કરવા? તો એ સેટ કરવાની ટેકનિક હું બતાવી દઉં. સૌથી પહેલાં તમારે જે બે વિષય સેટ કરવા છે એનો કોડ જાણી લેવાનો. તો અહીંયા નામાના મૂળતત્વનો કોડ છે, તમે અહીંયા જાણી લો, ત્રણ નંબર છે. અને બીજો તેના ઓરમાં સંસ્કૃત વિષય ચાલે છે તો એનો કોડ છે દસ, એ વિચારી લો. તો આ બે વિષય ભેગા કરવા છે તો અહીંયા નીચે જાઓ, અહીંયા બાજુમાં બે વિષયો કેવી રીતે ભેગા કરાય એની સૂચના આપેલી છે. નીચે જાઓ, અહીંયા વૈકલ્પિક વ્યવસાયિકલક્ષી કોષો પણ આપેલા છે નામ. અહીંયા એક જ વર્ગમાં ચાલતા વૈકલ્પિક વિષયો એકતાલીસ નંબરથી તમે સેટ કરી શકો છો. માની લો કે તમારે, મેં હમણાં વાત કરી, બે વિષયો ભેગા કરે છે તો પ્રથમ કયો વિષય રાખવો છે? તો નામાના મૂળ તત્વો, જેનો કોડ હતો ત્રણ, ત્રણ લખતો અહીંયા તમે જોઈ શકો છો કે નામાના મૂળ તત્વો લખાઈને આવી ગયા. તમે જોઈ શકો છો સરળતાથી. બાજુ અહીંયા સંસ્કૃતનો કોડ હતો દસ, તો નામાના મૂળ તત્વો અને સંસ્કૃતનો કોડ બની ગયો એકતાલીસ. તો અહીંયા આપણે ઉપર જઈશું, અહીંયા આપણો ત્રીજો વિષય આપણે કરી દઈશું ગુજરાતી ઓકે, અંગ્રેજી ઓકે. જૂથ ત્રણમાં સૌથી પહેલો નામાના મૂળ તત્વો જેનો કોડ બની ગયો હવે એકતાલીસ, તો એન્ટ્રી કરતો નામાના મૂળ તત્વો અને સંસ્કૃત આવી ગયું. પછી આપણો જૂથ ત્રણમાં બીજો એક વિષય આવે છે વાણિજ્ય વ્યવસ્થા, જેના વરમાં માની લો કે તમારે ચાલે છે મનોવિજ્ઞાન, તો વાણિજ્ય વ્યવસ્થા તમે સામે જોઈ શકો છો. અહીંયા ચાર નંબરનો કોડ છે, સામે મનોવિજ્ઞાનનો કોડ જોઈ લો. તો તમે નીચે નજર કરશો તો મનોવિજ્ઞાન આઠ નંબર છે, તો એ કોડ જોઈ લો. તો અહીંયા ફરીથી નીચે ઉતરો, સામે ખસો તો અહીંયા ચાર નંબર લખો, તમે સામે નામ આવી ગયું અને બાજુમાં આઠ નંબર. જો કદાચ કોઈ વિષય એવો હોય કે જેમાં બીજા બે વિષયો પણ વૈકલ્પિક ચાલતા હોય તો એના માટે બીજા બે ખાના પણ વધારાના બનાવે છે. તો નવો કોડ બની ગયો બેતાલીસ. તમે ઉપર જાઓ અને ઉપર જઈને આ સ્કૂલે પસંદ કરેલા વિષયો તમારે જ સેટ કરવાના છે. તમારી સ્કૂલમાં ચાલતા વિષયો પ્રમાણે દરેક સ્કૂલની એની સ્થિતિ પરિસ્થિતિ પ્રમાણે જુદા જુદા ચાલતા હોય. માની લો કે જૂથ ચારમાં અર્થશાસ્ત્ર જૂથ ચારમાં આવે છે, તો ક્યારે ત્રીજા નંબરે લખવાની ભૂલ ન કરવી, જૂથ ચારમાં લખવું જે તમારા ફાયદામાં રહે છે. માની લો કે એના પછી આપણે અહીંયા એક અખતરો કરીશું, બીજા બે વિષય ભેગા કરીશું. આંકડાશાસ્ત્રના ઓરમાં ભૂગોળ ચાલે છે અને સાથે તમારી સ્કૂલમાં વૈકલ્પિક વિષય પણ ચાલે છે જે તમે અહીંયા જૂથ ચારમાં આપ્યો છે. તો આપણે એવો એક ટ્રાય કરીશું. માની લો કે વૈકલ્પિક વિષયોમાં પણ તમારે એક તમે પ્લમ્બર, જે તમે જોઈ શકો છો, પ્લમ્બરનો કોડ છે ઓગણચાલીસ. અને એગ્રીકલ્ચર, આપણે બ્યુટી પાર્લર લઈ લઈએ, બ્યુટી પાર્લર, બ્યુટી અને વેલનેસ, જેનો કોડ છે પચીસ. તો આંકડાશાસ્ત્રનો કોડ થશે પાંચ અને ભૂગોળનો કોડ થશે, જોઈ લો, ચૌદ. તો નીચે ઉતરો, નીચે આવો, સાઈડમાં અહીંયા પાંચ વિષય સેટ કરવાની જોગવાઈ માટે પત્રક આપ્યું છે. તો સૌથી પહેલાં આંકડાશાસ્ત્ર માટે પાંચ કોડ લખો. પ્રથમ વિષય સામે આવી ગયો, જોઈ લો, ભૂગોળ. ભૂગોળ માટે ચૌદ નંબર લખો, એન્ટર આપતાની સાથે આવી જશે. માની લો કે બીજો કોઈ ત્રીજો વિષય પણ સાથે સાથે ચાલે છે, કોઈ વ્યવસાયિક વિષય ચાલે છે ને એ પણ એની ઓરમાં જ છે. તો અહીંયા આપણે જે સેટ કર્યો હમણાં વિચાર્યું બ્યુટી વેલનેસ, તો અહીંયા પછી નંબર કોડ આપતાની સાથે જ સામે તમે જુઓ વિષયનું નામ આવી ગયું. હજી પણ એક વધારાનો વિષય ચાલે છે, તેવો ખાસ કોઈ કેસ હોય તો અહીંયા તમે જોઈ શકો છો આંકડાશાસ્ત્ર, ભૂગોળ, બ્યુટી વેલનેસ અને પ્લમ્બર, ચાર વિષયો ભેગા થઈ ગયા. તો આ રીતે કરી શકો. કોડ નવો બની ગયો તેતાલીસ. હવે વિષયનો કોડ કહેવાશે તેતાલીસ. તો ઉપર જાઓ. હવે અહીંયા અર્થશાસ્ત્રના નીચે તેતાલીસ કોડ લખતો અહીંયા આપણે જોઈશું જે ચાર વિષયો આપણે ભેગા કર્યા એ ભેગા થઈ ગયા. આ રીતે તમે કોઈ પણ વિષય ભેગો કરી શકો છો. હવે એના સબ્જેક્ટ સિલે વિષયનું કામ પસંદગીનું પૂર્ણ થઈ જાય એટલે તમે સબ્જેક્ટ સિલેક્શનમાં જાઓ. અહીંયા તમારો બાળકનો બાળક આર્ટ્સનો વિદ્યાર્થી છે કે કોમર્સનો એ કોડ લખવાનો છે. એક અને બે નંબર કોમર્સનો હોય તો એ બે નંબર, આર્ટ્સનો હોય તો એક નંબર કરી દો. આટલું તમારે તમારી રીતે કરી દેવાનું. અને આર્ટ્સ કોમર્સ, બાળક બાળક આર્ટ્સનો વિદ્યાર્થી હોય કે કોમર્સનો, ક્યારે આર્ટ્સ કે કોમર્સ બંનેનો હશે નહીં, એ તમારે ધ્યાન રાખવું. તો એ તમારે કોડ આપી દેવો. અહીંયા તમે જુઓ, અહીંયા બાળકના વિષય ગુજરાતી પસંદ કર્યો છે એને એક જ, તો એમાં કંઈ લખવાનું નથી, અંગ્રેજી કોમન છે. અહીંયા તમે જુઓ, કેટલાક બાળકોએ નામાના મૂળ તત્વો રાખ્યા, કેટલાકે સંસ્કૃત રાખ્યું. તો કોને નામાના મૂળ તત્વો રાખ્યા, કોને સંસ્કૃત રાખ્યું એ કોમ્પ્યુટરને સમજ આપવી પડે, એમને કોમ્પ્યુટરને ખબર પડે નહીં. તો આર્ટ્સનો વિદ્યાર્થી છે એને સંસ્કૃત રાખ્યું છે, તો જેને જે વિષય રાખ્યો એના ખાનામાં એક લખવાનો. કોમર્સનો વિદ્યાર્થી છે નામાના મૂળ તત્વો રાખ્યા છે તો એક નંબર. આ આર્ટ્સનો વિદ્યાર્થી છે અને એને સંસ્કૃત રાખ્યું છે. તો હવે બાળકની તમામ માર્કશીટોમાં ફક્ત આર્ટ્સના વિદ્યાર્થીઓમાં સંસ્કૃત આવશે અને કોમર્સના વિદ્યાર્થીની માર્કશીટમાં નામાના મૂળ તત્વો લખાઈને જ આવશે. અહીંયા આટલું સેટ કરવાથી થઈ જશે. બાકીના બે ખાનામાં આપણે કંઈ નથી કરવાનું. જરૂરી સૂચનાઓ ઉપર આપેલી જ છે.
માની લો કે અહીંયા આપણે પહેલાં ચાર વિષયો જોયા હતા, એવું ને એવું વાણિજ્ય મનોવિજ્ઞાનમાં થશે, સેટ કરી દેવાનું. અર્થવિસ્તાર કોમ અર્થશાસ્ત્ર કોમન છે, તો એમાં કંઈ કાર્ય કરવાનું નથી. અહીંયા તમે છઠ્ઠો વિષય જુઓ, કેટલાકે આંકડાશાસ્ત્ર રાખ્યો હતો, કેટલાક ભૂગોળ હતા, કેટલાક બ્યુટી. તો અહીંયા છઠ્ઠા નંબરનો વિષય કેવો છે કે પસંદગી ચાર વિષયોની છે, તો કોમ્પ્યુટરને આપણે જ સમજ આપવી પડે કોને કયો વિષય રાખ્યો છે. તો માની લો કે આર્ટ્સનો વિદ્યાર્થી છે એને ભૂગોળ રાખ્યું છે, તો એના ખાનામાં એક, કોમર્સનો વિદ્યાર્થી છે એને આંકડાશાસ્ત્ર રાખ્યું છે, તો એના વરમાં સોરી એક નંબર જ લખવાનો છે. આ આર્ટ્સનો વિદ્યાર્થી એવો છે કે તેમને બ્યુટી એન્ડ વેલનેસ રાખ્યું છે. હવે એ જ રીતે કોઈ બીજો એક વિદ્યાર્થી એવો છે જેને પ્લમ્બર રાખ્યું છે, તો જેને જે વિષય રાખ્યો હોય તેના ખાનામાં એક નંબરનો કોડ, એક નંબરનો કોડ એટલે કે વિષય પસંદગી છે. તો વિષય પસંદગી માટે આ રીતે કોડ આપી દેવા, જેમાં એક જ વિષય હોય, સાતમું ફક્ત વિષય એ સંસ્કૃત જ છે. બાકીના ખાનામાં એવું લખ્યું હોય કે વિદ્યાર્થીઓએ બાજુનો વિષય પસંદ કરેલો છે, તો એ ખાનામાં તમારે એક લખવાની જરૂર નથી. એક નહીં લખો તો પણ કોમ્પ્યુટરને ખબર પડી જશે કે બાળકે સંસ્કૃત જ રાખ્યું છે. પણ જો એક કરતાં વધુ વિષયો રાખ્યા હોય તો તમારે આ છમાં ચાર જણા છે તો ત્યાં તમારે અર્થશાસ્ત્રમાં કંઈ લખવાની જરૂર નથી. અહીંયા બે વિષય પસંદગી છે તો એક એક કોડ આપવો પડશે, અહીંયા આપવો પડશે, આ કોમન છે. તો આ રીતે વિષય પસંદગી કરવાથી તમારે વિસંદગી પસંદગી થઈ જશે અને એનાથી ફાયદો એ થશે, તમે જોઈ શકો છો, તમે માર્કશીટ જોઈ લો. અહીંયા એક નંબરના વિદ્યાર્થીમાં વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનનો વિષય આવ્યો. અહીંયા બે નંબરની એન્ટ્રી મારતો અહીંયા વિષયો બદલાઈ ગયા, નામના મૂળ તત્વો એ થઈ ગયા, કોમર્સ થઈ ગયો અને ત્રણ નંબર કરતો આર્ટ્સ આર્ટ્સ વિષય થઈ ગયો, આર્ટ્સના વિષયો આવી ગયા, જે સેટ કરે જે પ્રમાણે સેટ કર્યા હોય એ પ્રમાણે. તો આ રીતે ખાસ પ્રકારનું સોફ્ટવેર બનાવેલું છે. અસ્તુ, જય હિન્દ, જય.